હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. બજારની વાતથી શરૂઆત કરીએ પહેલાં ડિસ્ક્લેમર બરાબર જોઈ લેવું, ખાસ કરીને રોકાણનું જોખમ જે છે બરાબર સમજી લેવું. બજારની વાતથી જ આપણે શરૂઆત હંમેશા કરીએ છીએ. વિડીયોમાં થોડી ઘણી બહુ નાનું એવું ઓવરવ્યૂ લઈ લઈએ તો મંગળવારની દિવસે પણ બજાર પ્રમાણમાં ઘણું બધું નેગેટિવ માઇનસ ઘટીને આવ્યું. ખુલ્યું ત્યારે તો ઘણું બધું લગભગ nifty 150 પોઈન્ટની નજીક સુધી માઇનસ હતું, પછી થોડો સુધારો આવ્યો અને છેલ્લે પણ પાછો ફરીથી ઘટાડો આવ્યો હતો. આમ જોવા જઈએ તો એટલે સોમ ને મંગળવાર બંને દિવસે એવું રહ્યું, પણ છતાંય આજના દિવસે નોંધપાત્ર વસ્તુ જે કહેવાય એક એ હતી, જેને થોડી ઘણી પોઝિટિવ કહી શકાય કે સ્મોલ કેપ ઇન્ડેક્સ પ્રમાણમાં ખૂબ સારું પરફોર્મન્સ હતું, ઘણો ઉપર હતો અને ઘણા સ્મોલ કેપ શેરો જે છે એમાં પણ રિકવરી હતી ઘણી બધી. એટલે પ્રમાણમાં કહેવાય કે નાના રોકાણકારોમાંથી અમુકને કેટલાકની સ્ક્રિપ્ટ જે છે આજે પ્રમાણમાં સ્ટ્રોંગ હતી એ રીતે. અને શરૂઆત કરીએ એ પહેલાં એક ધ્યાનમાં આવેલી બાબતની ખાલી જરાક ચર્ચા કરી લઈએ, પછી આપણે જે કંઈ સ્ટોકની અથવા બજારની ચર્ચા કરીએ. અને એ જે મેટર છે ટ્રાન્સરેલ લાઇટિંગ કરીને, એ કંપનીનો આપણે આઈપીઓ આવ્યો ત્યારે video બનાવ્યો હતો, પછીથી લિસ્ટિંગ થયું, ગેઇન આપ્યો, એનો રિઝલ્ટ સારું આવ્યું ત્યારે પણ આપણે video બનાવ્યો હતો અને એ ત્યાર પછીથી ઘણો અપ પણ ગયો હતો સ્ટોક, પણ ત્યાર પછીથી ઘટતો આવે છે અને હમણાં છેલ્લે છેલ્લે જે આ બજાર થોડું વીક થયું ત્યારે ઘણો વધારે પડતો ઘટ્યો છે. વધારે પડતો એટલે આમ એટલો બધો ના કહી શકાય, પણ બીજી બધા આપણે જે વિડીયોમાં ડિસ્કસ કરેલા સ્ટોક જે છે એમાં બહુ બહુ એવા ઓછા સ્ટોક છે કે જે બહુ ઘટી ગયા હોય. 10-12 સ્ટોકમાંથી એકાદો સ્ટોક જ એવો નીકળે કે જે સિગ્નિફિકન્ટ ઘટ્યો હોય. અને લગભગ આપણે માની લો કે 100 જેટલા સ્ટોકની ચર્ચા કરી હશે તો એમાં 2થી 3 સ્ટોક તો માંડ એવા નીકળે કે જે અતિશય ઘટી ગયા હોય. બાકીના સ્ટોકમાં એવું બની શકે, પણ તેમ છતાં video બનાવ્યા પછી ઓલમોસ્ટ 10માંથી 9 સ્ટોક તો એવા હતા કે જે અપ ગયેલા હોય અને તમે એમાંથી પ્રોફિટ બુક કરીને અથવા તો થોડી ઘણી પાર્શિયલ પ્રોફિટ કરી અને નીકળી શકતા હોય. ભલે આપણે ક્યારેય વિડીયોમાં લેવાની કે વેચવાની ભલામણ નથી કરતા, પણ એક પ્રાઇસ મુવમેન્ટ, ભાવની વધઘટ આ રીતે હંમેશા રહી છે. તો ટ્રાન્સરેલ લાઇટિંગ માટે આ હતું. અને મારી રીતે તપાસ કરી તો ફંડામેન્ટલ્સમાં કોઈ ફેરફાર નથી. ઇવન હમણાં ગઈકાલે જ અથવા તો આજે કંપનીને કંઈક ઓર્ડરની જાહેરાત થઈ છે, નવો ઓર્ડર પણ એડ થયો છે. બીજી એક ગયા અઠવાડિયામાં એના ન્યૂઝ હતા કે કોઈ કંપનીનું કંઈક 300 350 કરોડનું પેમેન્ટનું લિટિગેશન, લગભગ ગુડલક ઇન્ડિયા કે એ કોઈ કંપની સાથેની એની એપ્લિકેશન હતી જે કોર્ટે ફગવી દીધી છે. એટલે કે કદાચ ટ્રાન્સરેલ લાઇટિંગ ઉપર આ દાવો હતો અને માન્ય નથી રાખ્યો. એટલે આમ જોવા જઈએ તો હજી સુધી કોઈ ખાસ કંપનીના નેગેટિવ ન્યૂઝ કે એવું ધ્યાનમાં નથી આવ્યું, પણ પ્રાઇસમાં એનો ઘટાડો ઘણો જોવા મળે છે, કારણ કે 5-5 7-7% લગભગ 2-3 દિવસ 2-3 સેશનમાં એ ઘટાડો આવ્યો છે. આજે થોડો સ્ટ્રોંગ હતો અને આજે તો 3-4 ટકાની રિકવરી પણ બતાવી છે. પણ આ એક ખાલી અપડેટ છે, કોઈ ભલામણ નથી કોઈ નવા એડ કરવાની કે તમારું જે પ્લાનિંગથી તમે ચાલતા હોય એમાં ફેરફાર કરવાની, ખાલી એક જાણ માટે છે.
બીજો એક આજે જે વાત કરવાની છે એ છે એક નવો સ્ટોક, જેની સ્ટડી થોડો ટાઈમથી જોયો હતો અને ધ્યાનમાં આવ્યો હતો અને ખાસ કરીને આપણા કેટલાક સબસ્ક્રાઈબર મિત્રોની ભલામણ છે ગુજરાતની કંપનીઓ, તો ગુજરાતની જ કંપનીનો એ સ્ટોક છે અને લગભગ બહુ ઓછા એવા સ્ટોક આપણે આ ચેનલ ઉપર ડિસ્કસ કર્યા છે. એ સેક્ટર છે અને એ છે ટેક્સટાઇલ સેક્ટર. ટેક્સટાઇલ સેક્ટર આમ જોવા જઈએ તો છેલ્લા એક દોઢ વર્ષથી કોઈ ખાસ નથી આપ્યું રિટર્ન અને એની પહેલાં ખૂબ સરસ સારા એવા રિટર્ન ને તોડફોડ રિટર્ન પણ આપેલા છે, જેની અંદર કેવલ કિરણ ક્લોધિંગ આવી જાય, પેજ ઇન્ડસ્ટ્રીઝ તો જગ જાહેર છે, વર્ધમાન ટેક્સટાઇલ છે, નીતિન સ્પિનર્સ, અંબિકા કોટન. જ્યારે કોટનના ભાવોમાં તેજી ને એ બધું હતું ત્યારે એમાં હતું, તો ત્યાર પછીથી હવે કન્સોલિડેશન થાય છે. તો આ જ સેક્ટરનો એક ગુજરાતની કંપનીનો સ્ટોક છે, જે પ્યોરલી ટેક્સટાઇલ ના કહી શકાય, મિક્સઅપ કહી શકાય, કારણ કે એનો બિઝનેસ જે છે એ પ્રમાણમાં યાર્ન ફિલામેન્ટવાળું ટેક્સટાઇલમાં છે. ત્રણ એના ડિવિઝન છે. બીજું એનું જે ડિવિઝન છે એ પીવીસી ને ટેકનિકલ ટેક્સટાઇલમાં આવે, એટલે કે કાપડની સાથે જે પીવીસીની ફિલ્મ જોડેલી હોય, કેટલાક ટેન્ટ બનતા હોય પીવીસીમાંથી, ઇવન તમે હોર્ડિંગ જોતા હો તો હોર્ડિંગ માટેનું જે ફ્લેક્સ કે એના માટેનું જે પીવીસી બને છે એ આ બધી કંપનીની પ્રોડક્ટ છે. એ સિવાય ઘણી પણ પ્રોડક્ટ, પણ મેઇન ત્રણ ડિવિઝન છે જેમાં મહિકા છે, ટોરો છે, એ રીતના એના કંપનીની એક સેગમેન્ટ છે પોતાના. કંપનીનું નામ કહી દઉં એટલે જે લોકોને નામ જાણવામાં રસ છે એ લોકોનું કામ પૂરું થાય. પણ ઇન્ટરેસ્ટિંગ કંપની છે એટલે થોડું જાણશો તો મજા આવશે અને આપણે બહુ વધારે લાંબો video કે વધારે પડતી વાતોને રિપીટ કરી રાખીએ એવું નથી કરતા. કંપની છે mahalaxmi Rubtech કરીને. આમ લગભગ 10-12 દિવસથી સતત જોતો આવું છું પ્રાઇસ મુવમેન્ટ પ્રમાણે અને બધી રીતે. તો દરેક ટેક્સટાઇલ કંપની જે છે ને એ બધી જ કંપનીઓ સારી સારી, તમે 6-7 કંપનીઓ લ્યો અને એના પી રેશિયો જુઓ અને એનો return of capital, return of equity જુઓ, તો એ બધા કરતાં આ કંપનીની રિટર્ન ઓફ ઇક્વિટી વધારે છે અને પી રેશિયો ઘણો ઓછો છે. આપણે બિઝનેસની વાત કરી લીધી એટલે હવે ફાઇનાન્શિયલ્સથી જ આપણે એ કંપનીને લિંકઅપ કરીએ. પછી પાછી બિઝનેસની વાત ઉપર આવીશું, કેટલાક વસ્તુઓને આપણે ધ્યાનમાં લેવાના છે. એટલે કંપની જે છે એનો પી લગભગ 11-12ની આજુબાજુ છે. એની સામે રિટર્ન ઓફ ઇક્વિટી અને રિટર્ન ઓફ કેપિટલ એમ્પ્લોયડ પ્રમાણમાં ખૂબ સારું છે, ડબલ ડિજિટમાં 20, 22, 24ની આજુબાજુ ફરે રાખે છે, કે જે ઘણું સારું કહેવાય. ઇવન આ સેક્ટરની ઘણી બધી કંપનીઓ છે, એમાં તમે જોવા જાઓ તો લગભગ સારી સારી કંપનીઓના જે આરઓઈ છે એ 20ની નીચે જોવા મળે છે. પણ અને પી રેશિયો જે છે બધાનો 20, 22, 25થી ઉપર છે. ભલે કોઈનો હાઈફાઈ નથી, પેજ ઇન્ડસ્ટ્રીઝ છે તો એનો રહેવાનો છે હંમેશા. બાકી ઘણી બધી કંપનીઓ એ રીતની છે, પણ આમ થોડી ઇન્ટરેસ્ટિંગ કંપની લાગી છે. ગુજરાતી જે કંપની છે પારેખ ફેમિલી, મેનેજમેન્ટ કરે છે. ઘણી જૂની કંપની છે અને બે કે ત્રણ યુનિટ છે કંપનીના. મેઇનલી અમદાવાદમાં ઓફિસ આવેલી છે, પ્લાન્ટ એના ઘણા છે અને ઇવન ખાસ કરીને કંપનીની ગ્લોબલ પ્રેઝન્ટ પણ છે, એટલે કે ઘણા દેશોની અંદર કામકાજ કરે છે. કંપનીના છેલ્લા ક્વાર્ટરના રિઝલ્ટ ખૂબ સારા આવ્યા હતા. ખરેખર છેલ્લા ક્વાર્ટરના રિઝલ્ટ પછી જ આ સ્ટોક થોડો લાઇમલાઇટમાં આવ્યો છે. પણ તમે છેલ્લા 2018 કે 19થી એનો ચાર્ટ જોશો તો બહુ ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ છે. ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ એટલે કેવો છે, આમ ખરેખર કોઈ પેટર્નને હું પોતે મેચ નથી કરી શક્યો કે એ કઈ પેટર્ન ગણાય. હોઈ શકે કદાચ, કારણ કે આ રેર પેટર્ન છે. આવી મેં લગભગ બહુ ઓછી જગ્યાએ જોઈ છે કે જેમાં એનો ભાવ જ્યાંથી આપણને મળે છે છેલ્લા 5 વર્ષથી, ત્યાં જેવો ભાવ શરૂઆત થાય અને સીધો જ પ્રાઇસ ઉપર જાય, એટલે એક થાંભલાની જેમ એનો ભાવ ઉપર જાય છે, પછી એ જ થાંભલામાં અડધે સુધી એનો પ્રાઇસ નીચે આવે છે અને એ જ રેન્જમાં પછી આગળ આગળ ચાલ્યા રાખે છે. એટલે ટીને આપણે આડો પાડી દીધો હોય એ રીતની પેટર્ન છે. કદાચ આને કદાચ કોઈ રિલેટ કરી શકે તો હું થોડી ઘણી પેટર્નનો સ્ટડી કરું છું, પણ છતાંય મેં આની એટલી બધી નથી જોઈ. અને બીજું કે આપણે ટ્રેડિંગમાં કે એટલું બધું બહુ શોર્ટ ટર્મના પેલામાં નથી, એ આખું સેગમેન્ટ અલગ છે, એટલે એનું થોડું ઘણું કામકાજ સાઈડમાં ચાલતું હોય, પણ અભ્યાસની દ્રષ્ટિએ કે અહીંયા વિડીયોમાં ડિસ્કસ કરી શકાય એ હજી લેવલે એમાં નથી કરતા, એટલે આપણે ચાર્ટની જનરલી ડિસ્કશન નથી કરતા. પણ થોડો ઇન્ટરેસ્ટિંગ ચાર્ટ છે. બે ક્વાર્ટરના રિઝલ્ટ પ્રમાણમાં સારા છે, ઇક્વિટીના પ્રમાણમાં રિઝર્વ છે, દેવું છે, પણ એ બંને સરપ્લસ થાય છે. કેશ ફ્લોની દ્રષ્ટિએ પણ બરાબર કહી શકાય અને શેર હોલ્ડિંગ પેટર્ન પણ પ્રમાણમાં ઓકે કહી શકાય, એટલે કે પ્રમોટરોનો હિસ્સો પ્રમાણમાં ખૂબ સારો છે. એક રોકાણકાર પિટ્ટી સરનેમથી બતાવે છે, જેનો 12-13 ટકાનો હિસ્સો છે અને ભૂતકાળમાં પણ અમુક રોકાણકારો એમાં બતાવે છે. બાકી વધારે ઇન્સ્ટિટ્યુશન્સનું હોલ્ડિંગ નથી. એફઆઈઆઈ ડીઆઈઆઈ નેગ્લિજિબલ છે, આમ અવગણી શકાય એવું, એટલે એનો સ્ટેક છેલ્લા ક્વાર્ટરમાં સહેજ ઘટતો જાય છે છેલ્લા 2-3 ક્વાર્ટરથી, પણ કંઈ ખાસ છે જ નહીં, કારણ કે આજે 0.06 હોય એમાંથી 0.02 થાય તો શું ફેર પડે, 1 ટકાથી નીચે હોય એટલે કોઈ સિગ્નિફિકન્ટ ઇન્સ્ટિટ્યુશન્સનું હોલ્ડિંગ હજી નથી અને પબ્લિકનું હોલ્ડિંગ અને પ્રમોટરનું હોલ્ડિંગ પણ પ્રમોટરનું હોલ્ડિંગ ઘણું સારું એવું કહી શકાય, 5 64 65% છે અને 35%નું જે પબ્લિકનું હોલ્ડિંગ આવે છે 34%ની આજુબાજુ, એમાં પણ 12% એક જ રોકાણકારનું છે અને બાકીના પણ થોડા ઘણા ડિવાઈડ હોઈ શકે છે. તો આ રીતે એક ઇન્ટરેસ્ટિંગ કંપની અને ઇન્ટરેસ્ટિંગ સેગમેન્ટ છે. હવે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની વાત કરી લઈએ તો અત્યારે ટેરિફ માટેની અનસર્ટેનિટી છે. કદાચ અમેરિકાના ટેરિફનું શું નક્કી થાય છે અને એમાંય આજે ટ્રમ્પ સાહેબે જાહેરાત કરી છે કે અહીંયાથી જે ચોખા એ ટૂંકમાં ત્યાં ઇમ્પોર્ટ કરે છે તો એના ઉપર ટેક્સ લાગશે, એટલે એ બધું આવું બધું ચાલતું રહેતું હોય, એટલે થોડું ટેક્સટાઇલ આખું સેક્ટર જે છે એમાં થોડી ઘણી ટેરિફની ક્લેરિટી આવશે ને પછી જ વધારે કંઈક આપણને દિશા મળી શકે. બાકી એમાં પણ ઘણી ઇન્ટરેસ્ટિંગ કંપનીઓ છે, જેમાંથી આપણે એક કંપની હિંમતસિંકા સીડનું ખાલી ડિસ્કશન કરેલી, પણ ત્યાર પછી આ એક કંપની મને ઇન્ટરેસ્ટિંગ લાગે છે, પણ થોડી નાની કંપની છે. બીજું અમેરિકન ટેરિફ અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અત્યારે બહુ એટલા સારા સમયમાંથી પસાર નથી થતી, એટલે કન્સોલિડેશન ફેઝમાં કહેવાય, એટલે એનો સ્ટડી ધીમે ધીમે કટકે કટકે કરવો જોઈએ. બહુ કહેવાય ને કે સ્ટડી પર્પઝની ક્વોન્ટિટીથી કે એ રીતે વિચારી શકાય. બાકી ઇન્વેસ્ટમેન્ટ જે છે એ તો તમે તમારા પોતાના રિસર્ચથી અથવા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરી શકો છો. તો આ એક કંપની વિશેની માહિતી હતી. બીજો એક ક્વેશ્ચન્સ લઈ લઈએ એક મિત્રનો. આમ તો એ મિત્ર ઘણી વખત કરતા રહેતા હોય છે અને એમનો પ્રેમભાવ ઘણો રહે છે કોમેન્ટની દ્રષ્ટિએ. ખાસ કરીને એમનો TD power વિશે એમનો કોમેન્ટ વધારે પડતી રહેતી હોય છે. પણ મારી દ્રષ્ટિએ અત્યારે ધ્યાનમાં રાખવા જે એમણે ભાવ બતાવ્યો છે કે ઉપર સુધી એટલે સુધી જઈને નીચે સુધી આવ્યો છે, પણ રિઝલ્ટને બધું ઓલ રાઈટ છે. TD પાવરની વાત કરીએ ને ત્યારે સાથે સાથે ક્રોમ્પટન ગ્રીઝ જે છે ને એને પણ ધ્યાનમાં રાખવો જોઈએ, એનો પણ અભ્યાસ કરવો જોઈએ. ભલે બંનેની પ્રોડક્ટ આમ અલગ અલગ છે. TD power mainly પોતાની પ્રોડક્ટ જે છે મોટા હાઉસીસને કે મોટા કોર્પોરેટને કે ટૂંકમાં B2B જેવો ધંધો કહેવાય, ત્યારે ક્રોમ્પટન ગ્રીઝનો B2B પણ છે ને B2C public છે. ને તમે CG પાવરની પ્રોડક્ટ કદાચ એની પેનલ છે કે સર્કિટ બ્રેકર કે આ તે ખરીદી શકો. એવી ઘણી પ્રોડક્ટ છે કે જે સામાન્ય પબ્લિકને પણ હોય, પણ તેમ છતાં બંને કંપનીઓ આમ પાવર સેક્ટરની અને ઘણી સિમિલર પ્રોડક્ટ પણ ધરાવતી કંપની છે અને લેગેસી પણ બંનેની સારી છે. ઘણી સિમિલારિટી બંને કંપનીમાં છે. ખાલી ફરક એટલો છે કે TD પાવરનો પીઈ થોડો ઓછો છે, CG પાવરનો ઘણો વધારે છે. એની સામે મૃગ ગ્રુપની લેગેસી અને ગ્રોથ રેટ જે કહેવાય એ CG પાવરનો પ્રમાણમાં થોડો વધારે છે અને TD પાવરે પણ ગ્રોથ સારો જાળવી રાખ્યો છે. બાકી બંનેના રેવન્યુ ગ્રોથ, પ્રોફિટ ગ્રોથ સારા જ કહી શકાય. બંને પાસે ઓર્ડર બુક પ્રમાણમાં સારી છે, પણ તેમ છતાંય હાઈ પીઈવાળા જે સ્ટોક હોય એમાં થોડું કોશિયસ ચાલવું જોઈએ. ભલે એ ક્યારેય નીચેના પીઈ ઉપર મળે, 90ના 97ના પીઈ ઉપર ક્રોમ્પટન ગ્રીવ્સ છે અને TD power 50થી 60ની વચ્ચે ફરતો રહેતો હોય, પણ તેમ છતાં એ ક્યારેય 20ના કે 30ના પીઈથી નહીં મળે અને જ્યારે મળે કદાચ બાય ચાન્સ તો ત્યારે એ લેતા પહેલાં 1000 વખત વિચાર કરવો જોઈએ એમ એ રીતે. પણ છતાં બી જ્યારે બજારમાં કરેક્શન આવે, કદાચ હવે એવું બને કે આવનારા સમયમાં બજાર થોડું શ્વાસ લે, કારણ કે લાઈફ ટાઈમ હાઈની નજીક પહોંચ્યા પછી બની શકે કે એ રીતે થોડુંક આવે, તો એ સમયે આ બંને ઇન્ટરેસ્ટિંગ સ્ટોક છે. અને પાવર સેક્ટરની અંદર તો બીજો પણ એક સ્ટોક છે જે ટાટા પાવર, પણ એની ડિટેલ વિશે ફરીથી એક વખત એક video, કારણ કે એમાં સમય થોડો 4-5 મિનિટ લઈ જાય એટલું બધું ટાટા પાવર માટે કહી શકાય એવું છે ટૂંકમાં કહીએ તો પણ. બાકી તો આ બધી કંપનીઓની વિશે વાત કરવા બેસીએ તો ઘણું બધું 15-20 મિનિટનો video પણ ઓછો પડે. પણ મેઇનલી આપણે બજારને લગતું અને એની પ્રાઇસ મુવમેન્ટથી માંડી અને આપણે એમાંથી એ કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન સારું મેળવી શકાય એ દ્રષ્ટિથી કરતા હોઈએ છીએ. એટલે આપણે જે મુખ્ય મુદ્દાઓને વધારે કવર કરતા હોઈએ છીએ. બાકી કંપની વિશેની ઘણી બધી વાતો કે જે ખરેખર stock market સાથે અથવા ભાવ સાથે ના સંકળાયેલી હોય એ પણ ઘણીવાર ઇન્ટરેસ્ટિંગ હોય છે અને મને પર્સનલી એમાં ઘણો રસ પડે છે. તો મિત્રો, આ ત્રણ સ્ટોકની વાત કરી છે. બીજા હજી ક્વેશ્ચન્સ જે છેલ્લા વિડીયોના છે એ બાકી છે, એના પણ જવાબ ટૂંક સમયમાં આવી જશે.
કેવો video લાગ્યો અને કંપની વિશેની માહિતી પણ કેવી લાગી એ ચોક્કસ જણાવશો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. જય હિન્દ.